માનનીય મેઘજીભાઈ સાહેબ નમસ્કાર.
હસુભાઈ નમસ્તે ભાઈ.
અત્યારે તો તમને બોલાવાય એમ નથી ભાઈ, બિઝી બહુ છો.
હે
એ બહુ બિઝી છો.
ના રે ભાઈ, બીજી તો શું એમાં, બીજી તો કાંઈ નહીં છે હવે અત્યારે જો એવું તો આપણી તો કાંઈ એમ નહીં બીજી તો.
હવે ફોન મેં આપને એટલા માટે કર્યો, ફોન મેં તમને એટલા માટે કર્યો,
હા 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 હા
આપની વણકર સમાજની આવતીકાલે મિટિંગ છે.
હે હા
વણકર સમાજની મિટિંગ છે
હા
અને એ મિટિંગ તો છે જ એની, પણ એની હારે હારે 2-5 મિનિટ અત્યારે તમારા જે આગેવાનો છે એની પાસે એડવાન્સ વાતચીત કરી લ્યો
હા હા હા
અને રાષ્ટ્રના હિતમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે આપણે તમામ જ્ઞાતિએ 100% મતદાન કરવું અને કમળ ઉપર મતદાન કરવું, એવું અહીંયા 2-5 મિનિટનું વાતચીત કરી લ્યો.
હા
તો એની એક આપણે વ્યવસ્થિત પ્રેસ not ફોટાની આપી
હા હા.
ને એવું ગોઠવાય, આમાં ગોઠવી લ્યો તો ગોઠવાય જાય, કારણ કે વણકર સમાજ આમ તો 90% તો ભાજપમાં છે જ.
એમાં શું 90% ભાજપમાં છે, પરંતુ જાહેરાત કરવાથી બીજા સામેથી ઉશ્કેરાઈને ઓલું કરશે. અમુક બે ચાર જણા એવા હોય ને, અને જે બે ચાર જણા એવા છે ને એને આવું જોતું જ હોય છે. એટલે સામેથી
પણ 2-4 જણામાં એક ઓલો કેવી ચાવડા છે.
કેવી ચાવડા જ એક છે ને એ હોદ્દેદાર છે, એટલે એ બધું બખેડો કરી નાખશે. બાકી બધા મત કેવીને બાદ કરતા બધા મત દેવાના છે. પરંતુ આ કરશું ને તો આ વણકર સમાજમાં રાજકારણ લાવતા નથી ને આ નથી લાગતા.
હા, પણ મત દેવાના જે સાચું છે.
મારું સન્માન કરવામાં એને વાંધો કર્યો હતો.
હા, પણ કેવી ચાવડા તો મિટિંગમાં આવતો નથી,
હા, પણ એ છે જ.
પણ એ બારોબાર જે એને કરવું હોય 5-25 જણા એને ટેકેદાર હોય તો એને વિરોધ.
મારા ભાઈ, મારી વાત સાંભળો, મારો સમાજ છે, હું ભાજપનો ધારાસભ્ય છું.
હા,
કેમ કરવાથી કઈ રીતે ફાયદો થાય એ મને વધારે ખબર પડે કે અન્ય કોઈને?
અચ્છા, તો તમે માનો કે ન જાઓ
હા,
મિટિંગમાં ને સમાજ નક્કી કરે આગેવાનો તો.
અરે એ હું કરું ને, તમારી વાત 100% સાચી છે. હું કરું ને તો એ ઊંધું કરે અને કોક કરે અને પછી હું ભેરો જાઉં ને તો એનો બેનિફિટ મળે 100%. બીજા કોક કરે અને હું પછી એમાં
હા, એટલે કહેવાનું મારું શું છે કે તમને તો આ મેં ધ્યાન એટલા માટે મેં છે ને કેશાભાઈ,
ના. હવે તમે સાચી વાત કરી, તમે મને કીધું ને એટલે, પણ બીજા દ્વારા થાય અને પછી આ થાય ને તો જ ફાયદો થાય આપણો.
હલો, મેં તમારા સમાજનો પ્રમુખ કેશાભાઈ છે.
હવે સાચું, કેશાભાઈ ભેગા જ છે આમાં.
હા, પણ કેશાભાઈ યારે જ મેં વાત કરી કે ભાઈ અત્યાર સુધીની ચૂંટણીઓમાં આવો મોકો, આવો માહોલ કંઈ આવ્યો નથી.
હા હા હા.
અત્યારે જે આ લડાઈ હાલે છે,
એટલે મારે હમણાં હું એની યાર વાતે કરવાનો છું, તમે મને યાદ અત્યારે મેં બોલાવ્યા છે, હમણાં છોકરાને કીધું છે બોલાવવાની, એટલે અમે બેસીએ છીએ અને શું કરવું.
એટલે અત્યારે જે આ લડાઈ છે ને, આ આ ક્ષત્રિયોની જે લડાઈ છે એમાં આ ટેકો જાહેર થાય ને,
હા, હું સ્ટ્રેટેજી કરીને પછી તમારે ધ્યાન ઉપર મૂકવું.
એટલે આ ગોઠવું એમ આપણું તો આ સૂચન છે, ગોઠવાઈ જાય એવું છે.
ના ના, સૂચન નહીં, હારામાં સારું સૂચન છે, પણ પાછળથી જે મેં કીધું ને એ રીતે કરીએ તો જ બેનિફિટ 101% થાય.
કેશાભાઈની હા, પણ તમે હાજર ન રહ્યો અને કેશવભાઈની ગોઠવી લઈએ.
હા બસ બસ બસ.
જરૂર પડે તો દેવજીને હું કહી દઉં ભાઈ આમાં તમારે સપોર્ટ કરવાનો છે.
અરે યાર, દેવજીને કહી દો તો સારામાં સારું થઈ જાય એકવાર, એને કયો ને
કહી દીધું, હવે કયો નહીં.
એ તો સારું લ્યો દેવજી.
મને તો આખા તાલુકાની ખબર હોય, આખા સમાજની.
હા તો સાચું સાચું સાચું.
એટલે દેવજીને કહી દીધું કે ભાઈ જો આ મોકો છે તમારા સમાજનો, મારે આમાં કઈ નાવા નીચોવાનું નથી.
અને સમાજનું માન વધી જાય ને, માન કેવા પોગે ખબર છે.
હા, અને મેં કીધું ભવિષ્યમાં તમે અત્યારે આ ટેકો જાહેર કરો ને તો તમારા સમાજના જાહેર કામ જે હોય તમારા સંસ્થાના કે નાતની વાડીના કે આ તે, તો તમને ધારાસભ્યનો બેનિફિટ મળે ને સંસદ સભ્યનો બેનિફિટ.
હા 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 હા, એ પૂરું થઈ જાય પછી, પૂરું થઈ જાય. એમને આટલું આટલું કરીને છાપામાં તમે હરખું દઈ દો ને આવું કરી દો ને તો સમાજવાળી હું બનાવી દઉં, 50 લાખ રૂપિયા લઈ આવી દઉં રાજ્યસભાના.
હા એમ.
કયો હું કરાવી દઉં, લ્યો 50 લાખ રૂપિયા.
એટલે મેં એને આ સૂચન કર્યું.
ટ્રસ્ટને હું વધુ વધુ 50 લાખ લઈ શકીએ આપણે. બે બે જણા આગળ 25-25 લાખ રૂપિયા હું સીધી સમાજવાળી નખાવી દઉં.
હા હા, મેં એને એ કીધું કે તમારું ટ્રસ્ટ રજિસ્ટર છે, ટ્રસ્ટ રજિસ્ટર છે, તો કે હા અમે ઓડિટ કરાવી છે.
વાંકાનેર વાળા રહ્યા ને મારા ભાઈબંધ છે. હા, એટલે એ તમે બહુ સારું કરો છો. મારા કરતાં તમે મુખ્ય રહીને કરો ને હું પડદા પાછળ રહું ને એનો બેનિફિટ હસુભાઈ બહુ ટોપ મળશે. આ તમને
હા, પણ મને તો ખબર હોય ને, પણ મારે તમને વાત તો કરવી પડે ને.
કરાવો. વાહ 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 વાહ, અભિનંદન. કયો કરાવો, હાલો હું શું હારે છે, મળીએ પછી આપણે બે ભાઈ અહીંયા.
એટલે મારી અહીં બેઠા બેઠા તમામ સમાજ માટેની વાતચીત ચાલુ જ હોય.
હા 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 હા
પછી ગામડામાં મારી પોઝિશન છે ચાલુ હોય, કારણ કે ધ્રોલ જોડિયા બે તાલુકામાં આપણો જબરજસ્ત હોલ છે અને આપણે આ કરેલું છે.
હા, જી જી
હવે નિવૃત્ત થઈ ગયો છું રાજકારણમાંથી, પણ અત્યારે આપણી ફરજ બને કે આ પોઝિશનમાં આપણે પાર્ટીની મદદ કરવી જોઈએ.
જી જી,
લ્યો, બરોબર.
પાકું કરો. તમે જરાક હું પ્રમુખ હારે વાત કરી લઉં છું, તમે દેવજીભાઈ હારે વાત કરીને કયો મને જરાક.
એ કેશાભાઈને મેં કીધું છે, તમે બોલાવ્યા છે એટલે બે ભેગું થઈ જશે.
હા એ હા હા
કેશાભાઈ પોઝિટિવ છે,
હા, હું કહું તમને હમણાં.
દેવજી પોઝિટિવ છે.
હા કરાવું હતા. એમાં હું એક જણો દરખાસ્ત મૂકવા વાળો કોક બીજો હોય ને પછી કેશાભાઈ ઉપાડી લે.
દેવજી બાજુ
આ કરાવું,
એ બધું તમે તમારી રીતે ગોઠવી લ્યો, તમે આમાં માસ્ટર છો,
એ ગોઠવી લઉં, એ ગોઠવું હવે, એ કરું છું. હા એ હા
બરાબર. અને આ તમે ઓલું જે બ્રહ્મ સમાજનું ની ગોઠવું હતું ને
હા,
એને હાઇલાઇટ કરવું જોઈએ.
જી હાજી હાજી
અત્યારે આ મોકો છે અને તમારી કામગીરી દેખાય ને ભેગી,
હા
બરાબર.
જી.
ભલે હાલો.